જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જીએસઆરટીસી ડ્રાઈવર માટે મિત્રો ખુશખબર છે, રિઝલ્ટ જાહેર થઈ ગયું છે. તો અહીં તમે જોઈ શકો છો, ડ્રાઈવર કક્ષાની કામચલાઉ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટ પ્રસિદ્ધ કરવા બાબત. નિગમની જે જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ એક ડ્રાઈવર કક્ષાની ભરતી પ્રક્રિયા અન્વયે પાત્ર થયેલ ઉમેદવારોને કામચલાઉ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તારીખ પંદર બાર બે હજાર પચીસના રોજ નિગમની જે વેબસાઇટ છે તે પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. તારીખ પંદર બાર બે હજાર પચીસ, અમદાવાદ મુખ્ય મહેકમ અધિકારી. તો મિત્રો, કેટલાએ કટ ઓફ અટક્યું છે, કેટલું અટક્યું છે મેરિટ કેટેગરી વાઇઝ, તો તેનો સંપૂર્ણ જે છે પીડીએફ એ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી કોઈ પણ અવનવી માહિતી તમને સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે.